હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એકદમ ઢાબા સ્ટાઇલ તુવર દાળ બનાવવાનું શીખીશું, તો અમારા વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. એકદમ ખાટી મીઠી દાળ બનાવી છે અહીંયા મેં, ઘરમાં બધાને જ ભાવશે, તો એકવાર જરૂર બનાવજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા કરજો જરૂરથી. તો આપણે ચાલો બનાવવાનું ચાલુ કરીએ. અહીંયા માપમાં એક કપ જેટલી દાળ લઈ લીધી છે, વજનમાં બસો ગ્રામ જેટલી. હવે તેને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈએ, જેથી તેનો પાવડર અને તેલ બધું જ નીકળી જાય. હવે આપણે એક કુકર લીધું, તેમાં બેથી ત્રણ કપ જેટલું પાણી ઉમેરી અને તેમાં આપણે દાળ ઉમેરી દઈએ. ત્યાર પછી થોડા શિંગદાણા ઉમેરી દઈએ, જેથી તે ખાવામાં ખૂબ જ સારા લાગે. થોડું મીઠું ઉમેરી દઈએ, તે સરળતાથી ચડી જાય. હલાવી અને આપણે તેને ઢાંકણ વડે ઢાંકીને ચારથી પાંચ સીટી જેવું થવા દેવાનું છે ધીમી આંચે. હવે આપણી અહીંયા ચારથી પાંચ સીટી જેવી થઈ ગઈ છે અને દાળ આપણી ચડી ગઈ છે, એકદમ રગડા જેવી ચડી ગઈ છે જો. હવે આપણે અહીંયા લસણ લઈ લીધું છે એક કળી જેટલું, આદું થોડું, બેથી ત્રણ પળી જેટલું તેલ લઈ લીધું. તેને ગરમ થવા દેવાનું. ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ ચટકવા દેવાની છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું. હવે તેમાં આપણે ત્રણથી ચાર જેટલા આખા લાલ મરચાં ઉમેરવાના છે, તે વઘારમાં ખૂબ જ સારા લાગશે. અડધી ચમચી જેટલી હિંગ, બે આખા લીલા મરચાં તે ટુકડા કરી લીધા છે. આપણા મરચાં લાલ થઈ ગયા છે. હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈએ. અહીંયા આપણી આદુ લસણની પેસ્ટ લાલ થવા દેવાની છે. હવે આપણી લાલ થઈ ગઈ છે આદુ લસણની પેસ્ટ. હવે તેમાં આપણે એક લાલ ટામેટું ઉમેરી દેવાનું છે. બધું મિક્સ કરી દેવી. તેને ધીમી આંચે જ થવા દેવાનું છે, તે સારી રીતે ચડી જાય. થોડું મીઠું ઉમેરવાનું છે સ્વાદ પ્રમાણે, જેથી ટામેટાં તે ચડી જાય સારી રીતે. હવે તેમાં આપણે મસાલા ઉમેરવાના છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર પાવડર. હવે બધું મિક્સ કરી અને આપણે ટામેટાને ક્રશ કરી લેવાના છે, જેથી ગ્રેવી થઈ જાય આપણી. હવે આપણે થોડું પાણી ઉમેરી અને હલાવી લઈએ, જેથી ટામેટાં ચડી જાય. આપણા ટામેટાં ચડવા લાગ્યા છે થોડા થોડા. હવે આપણે તેને આપણે ઢાંકણ વડે એકાદ મિનિટ જેવું ઢાંકી દઈએ. અહીંયા એક મિનિટ જેવું થઈ ગયું છે, તો જોઈ લઈએ ટામેટાં ચડી ગયા કે નહીં. તો જો એકદમ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને બધા જ ટામેટાં ચડી ગયા છે. હવે તેમાં આપણે બાફેલી દાળ ઉમેરી દઈએ. બધું જ આપણે મિક્સ કરી અને હલાવી દઈએ.
અહીંયા આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. જો તમારે વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. થોડો ગોળ ઉમેર્યો, જેથી ખાટી મીઠી દાળ આપણી સારી લાગે. થોડું લીંબુ ઉમેરી દીધું છે, જેથી કલર જળવાઈ રહે તેનો. દાળ થોડી દેખાવમાં સારી હોય તો જ ખાવાનું મન થાય છે. થોડું લીલું લસણ ઉમેરી દીધું. હવે તેને ચારથી પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. તો આપણી દાળ અહીંયા રેડી થઈ ગઈ છે. ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરી દેવાના. આપણી દાળ તૈયાર થઈ ગઈ. ઘરમાં નાના તથા મોટાને બધાને જ ભાવશે. એકવાર જરૂરથી બનાવજો.